નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ અઠ્યાવીસ સાત બે હજાર પચીસ, વાર સોમવાર. આજે આપણે જાણવાના છીએ અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું બત્રીસો એંશીથી બત્રીસો પંચાણું રૂપિયા, સિંગદાણા બારસો પિસ્તાલીસથી ચૌદસો એકતાલીસ રૂપિયા, એરંડા એક હજારથી બારસો ચોર્યાસી રૂપિયા, ચણા એક હજાર બેતાલીસથી બારસો પચીસ રૂપિયા, અડદ આઠસોથી બારસો રૂપિયા, મગ તેરસો પચાસથી પંદરસો પંદર રૂપિયા, તુવેર એક હજાર પંચ્યાસીથી બારસો એકાણું રૂપિયા, ધાણા અગિયારસો પંચોતેરથી ચૌદસો રૂપિયા, સોયાબીન સાતસો છોતેરથી આઠસો અઠ્યાવીસ રૂપિયા, જુવાર ચારસો પંચોતેરથી છસો એંસી રૂપિયા, તલકાળા પચીસોથી ચાર હજાર નેવું રૂપિયા, તલ સફેદ એક હજારથી ઓગણીસો બ્યાસી રૂપિયા, ઘઉં ટુકડા ત્રણસો નેવુંથી પાંચસો ત્રીસ રૂપિયા, ઘઉં લોકવન ચારસો પંચાણુંથી પાંચસો ચોસઠ રૂપિયા, મગફળી નવસોથી એક હજાર છ્યાસી રૂપિયા, કપાસ આઠસો તેરથી સોળસો છ્યાસી રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.